જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે તમારા જે ખેડૂતોને કોઈને મગજમાં એવું હોય કે આપણે કોઈ મોંઘીઘાટ દવાઓથી કે કોઈ ખાતરોથી કે મગફળીનું ઉત્પાદન થતું હોય તો આ વાત તદ્દન ખોટી છે. આપણે એના વિશે આજ ચર્ચા કરવી છે કે ખરેખર મગફળી ગુજરાતની અંદર આ વખતે જે ગયા વર્ષ કરતાં આ વખતે 40% મગફળીનું ઉત્પાદન ઓછું આવવાનું છે. હવે મિત્રો, તમે બધાય જાણો છો કે ગયા વર્ષે આપણે મગફળીનું મબલક ઉત્પાદન થયું હતું, જે ખેડૂતોને 30 મણથી લઈને 40-45 મણ સુધીના મગફળીના ઉત્પાદન થયા હતા. અને એ જ મગફળી આ વર્ષે જે 10 મણથી લઈ અને વધીને 25 મણ સુધીના મગફળીના ઉત્પાદન થશે. બાકી જે કોઈ કહેતા હોય કે અમારે 30 મણ ને 35 મણ ને 40 મણ ને આ વર્ષે, તો આ વર્ષે ખૂબ જ ઓછા પ્રમાણમાં એવા કોક ખેડૂતોને કદાચ ઝવેલે નીકળે તો વાત અલગ છે. બાકી જનરલ સર્વે મુજબ આપણે 10 મણથી લઈને અને 20-22 મણ સુધીનું ઉત્પાદન થવાનું છે મિત્રો. હવે જે તે સમયે હવે ખેડૂતોએ ગયા વર્ષની આપણે જો સરખામણી કરીએ તો તમે જે ખેડૂતોએ ગયા વર્ષે જે તમે દવાઈઓના ઉપયોગ કર્યા હતા, જે ફૂગનાશક હતો તો ફૂગનાશક દવા હોય તો ભલે, પછી ફ્લાવરિંગની જે હુયા બેસાડવાની દવા હોય તો ભલે, અને વોટર સોલ્યુબલ ખાતર હોય તો ભલે. હવે એવી સેમ વસ્તુ તમે આ વર્ષે પણ કરી છે, ફૂગનાશક, વોટર સોલ્યુબલ અને ફ્લાવરિંગ સુયા બેસાડવાની દવા. તો તમારી જમીનની છે, તમારું બિયારણ પણ એ જ છે, તમારી મહેનત પણ એ જ છે, તો કેમ ઉત્પાદન આ વખતે ઓછું? જો ગયા વર્ષ જેવું તમે ટૂંકમાં બધી આ વર્ષે કર્યું છે, તો એનું કારણ શું? તો કે ભાઈ, કારણ એક જ વસ્તુ છે, આપણે જાણીએ છીએ કે કુદરતી હવામાન, કે જે સમય વિનાનું જે વસ્તુ બધી થતી હોય છે, જે સમયે આપણે જે હવામાન એને જરૂર હોય હવામાન ન જડતું હોય. જ્યારે વરસાદ છે તો વરસાદ ટૂંકમાં ક્યારેક અતિવૃષ્ટિ જેવો વરસાદ પડી જાય છે સમય વિનાનો, તો એને હિસાબે નુકસાની થતી હોય છે. ક્યારેક જરૂર હોય ત્યારે ન હોય છે. એટલે આવા બધા જે સમય અને સંજોગો જ્યારે બધા ભેગા થાય ત્યારે આપણે મગફળીનું ઉત્પાદન આ વર્ષે નથી આવવાનું. તો તમે બધાય જાણો છો, છતાં જે ખેડૂતો ખરેખર જે અઢળક રૂપિયાનો ખર્ચો કરી નાખે છે દવાઈઓ ખાતરમાં, તો એને આપણો ખાસ ભલામણ છે કે તો પછી એવા ખર્ચા કરવાની મિત્રો કાંઈ જરૂર નથી. જો માર્કેટની અંદર, સોશિયલ મીડિયાની અંદર તમે જુઓ છો, અનેક પ્રકારની દવાઈઓના ડબલા લઈને તમને આપે છે. હવે એ દવાઈઓના ડબલા તમે છાંટો છો, તમે રૂપિયાના ખર્ચા કરી નાખો છો, છતાં કોઈ જાતનું રિઝલ્ટ એની અંદર આવતું નથી. તમે કોઈ ફ્લાવરિંગની દવા, ફૂગનાશકની દવા કોઈ પણ છાંટો, કોઈ ગમે એવી કંપનીની તમે દાખલા તરીકે લઈ આવજો, તો તમે કોઈ એગ્રોવાળાને કહો કે ભાઈ આની કાંઈ જવાબદારી, તો એની જવાબદારી તો મિત્રો કોઈ આપતું નથી. તો કહેવાનો મતલબ એવો છે કે જે વસ્તુ આપણે ઓછે ખર્ચે સારું કેમ થાય છે એ વસ્તુ ખેડૂતોને વિચારવાનું છે ને એ વસ્તુ કરવાની છે. આપણે કાયમી માટે ખેડૂતોને સમજાવીએ છીએ. તમે આગળના મારા વિડીયો ઘણા બધા ઘણા ખેડૂતોએ જોયેલા છે. જે નવા મિત્રો હોય તો એ આપણો વિડીયો આગળ જે આપણી ચેનલમાં જઈને એને વિડીયો જોઈએ, તમને ખબર પડશે કે આપણે કેવી દવાઈનો ઉપયોગ કર્યા છે અને અત્યારે આપણી મગફળી શું પોઝિશન ઉપર છે, બરોબર? તો આપણે એ પણ કહી દઈએ કે આપણે ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. સારો વિડીયો લાગે તો આગળ શેર કરજો. હવે કહેવાનો મતલબ એવો છે મિત્રો કે તમે આડેધડ જે ખર્ચા કરો છો એ ખર્ચા આપણે બંધ કરાવવા છે. આપણે જે ટૂંકમાં ઓછે ખર્ચે ઉત્પાદન સારું કરવું છે. હવે જો મેં આજે એક વિડીયો જોયો છે જેની અંદર એક ભાઈ એમ કહે છે કે જે પેક્ટા બુજાજલ છે એનો ત્રણ ત્રણ વખત ઉપયોગ કરાવ્યો છે અને જે 70 દિવસની આસપાસ કદાચ મગફળી થઈ હોય તમારી, તમે પેક્ટા બુજાજલનો ઉપયોગ કરો, જે તમે કલટાની જે કલટા ટાઈપ દવા આવે છે 40% એની. હવે એ ખેડૂતોને ખરેખર ઉત્પાદનની અંદર 100% ઘટાડો આવવાનો છે, વધારો નથી આવવાનો. આ કાયમી મગજમાં યાદ રાખજો. જો જે ખેડૂતોએ આ વર્ષે જે ખેડૂતોએ વોટર સોલ્યુબલ નથી છાંટ્યું, જે ટૂંકમાં કોઈ ફાલની દવા સામાન્ય ટૂંકમાં છાંટેલી કે જેવી કે આપણે લિહોસિન છે, ચમત્કાર છે, પીએમએસના આપણે ઉપયોગ કરેલા છે, ફૂગનાશક તરીકે પણ જે હેક્ઝાકોનાઝલ 5% કોન્ટાપ છે, સાપ પાવડર છે, પ્રોપિકોનાઝલ છે, એવા સસ્તા ડોઝ કર્યા છે. અને એક સામાન્ય દવામાં ધારો કે તમારે 20 વીઘાની મગફળી હોય, 20 વીઘાની મગફળીમાં દાખલા તરીકે તમે 10-12 હજાર રૂપિયાની દવા છાંટી હોય, વીઘે 500 રૂપિયાનો ખર્ચો દાખલા તરીકે કર્યો હોય, તો પણ અત્યારે મગફળી સારામાં સારી ઊભી છે અને બધાની હરોળમાં ઉત્પાદન મિત્રો થવાનું છે. તો જે ખેડૂતોએ ખર્ચો કર્યો છે, વીઘે 2-2 હજાર રૂપિયાની દવા છાંટી દીધી છે, 20 વીઘાની મગફળી હોય તો 40-40, 35-40 હજાર રૂપિયાની દવા છાંટી દીધી છે. તો એમાં કમસે કમ 25,000 રૂપિયાનો ડિફરન્સ છે દવાનો પેલા ખેડૂતોને ને તમારે. તો તમારે એ જ ઉત્પાદન થવાનું છે અને ઓલા ભાઈને એ જ ઉત્પાદન થવાનું છે. તો તમારે 25,000 રૂપિયાનો વધારે ખર્ચો કર્યો તો 25,000નો વધારે ખર્ચો કર્યો તો ખરેખર 25,000ની જગ્યાએ તમારે 50,000ની મગફળી વધારે થવી જોઈએ, બરોબર? જો 25,000 રૂપિયાનો જે ખર્ચો કર્યો એ 25,000 રૂપિયાની વધારે થવી જોઈએ મગફળી એ 25,000ની, અને બીજા નંબરમાં કે જે 50,000ની એથી વધારે એટલે 75,000 રૂપિયાની મગફળી હોય કમસે કમ ત્રણ ખાંડી, તો ત્રણ ખાંડી મગફળી બીજા કરતાં તમારે વધારે થવી જોઈએ, પણ નથી થવાની. ક્યારેક એવું બને છે કે એવડા ખર્ચા કરવા છતાંય મણ એક મગફળી તમારે બીજા કરતાં ઓછી થાય છે વીઘે. તો આ ખેડૂતોએ ખાસ સમજ્યા જેવી વાત છે, ખાસ કાયમી મગજમાં લીધા જેવી વાત છે. આપણે એક ખાલી દાખલા તરીકે કે આપણે ભેંસ રાખતા હોય તો એ 5 લીટર દૂધ કરતી હોય તો આપણા ઘરમાં લીટર એક જોતું હોય તો આપણે એક લીટર એક જ રાખીએ છીએ. એવો આવા ટૂંકમાં આપણા બૈરાઓ છે એ લોભ કરતા હોય છે, કેમ કે 4 લીટર આપણે ડેરીએ દેવા જાય તો એમાંથી આપણને કંઈક બે પૈસાનો ફાયદો થાય. આવું આપણે એક મેન્ટેન કરતા હોઈએ છીએ આપણા ઘર હકવવા માટે ટૂંકમાં. તો એના બદલામાં તમે જે ટૂંકમાં હાવ ખોટી રીતે આવા દવાઈઓના ખર્ચા કરી અને અઢળક ટૂંકમાં ખોટી રીતે ખર્ચા કરી નાખો છો, તમે ધીરે ધીરે મોટરસાઇકલમાંથી સાયકલ તરફ જાઓ છો અને જે દવાઈઓ તમને આપે છે કંપનીવાળા એવા કે જે આજ સાયકલો લઈને ટૂંકમાં આજ એની શરૂઆત કરી હતી ને આજે એની પાસે મર્સિડીઝ ગાડીઓ છે. તો આ ખેડૂતોએ ખાસ સમજ્યા જેવી વાત છે. હજી દવાઈઓમાં હું તમને જે આ એગ્રોવાળા અને કંપનીવાળા જે એવા ઘણા બધા એવા છે જે ખેડૂતોને ટૂંકમાં એક લૂંટવાની જ લાઈનમાં છે, એવાના હું તમને બધા ઘણા મોટા ભ્રષ્ટાચારો છે કે જે ટૂંકમાં એક 500 રૂપિયાની જે દવા આવે છે ને તમને 2000 રૂપિયાની દવા લીટર આપે છે. એવી જે દવાઈઓ માર્કેટમાં આવે છે જે ખેડૂતોને ખરેખર એક લૂંટવામાં આવે છે, એવા પણ હું ઘણા બધા હજી એના પર્દાફાશ કરે આપણે એ જ લાઈનમાં છીએ કરવાનું. પણ એક આપણે ઘણા વિડીયોમાં કહીએ છીએ અને આજે પણ તમને કહું છું કે નવી દિશા તરફ ખેડૂતોને વળવાનું છે કે ભાઈ ઓછે ખર્ચે સારું ઉત્પાદન કરવું છે. અને ખેડૂતોને ખાસ કહું છું, તમારા ગ્રુપની અંદર, તમારા ગ્રામની અંદર તમે જે ખેડૂતો છો એક સંગઠન બનાવો. દાખલા તરીકે 5 જણા આપણે ગ્રુપમાં હોય તો તમે જે સારા સારા વિડીયો આપણે બનાવીએ, ખેડૂતોને એક અભિપ્રાય સલાહ આપીએ, તમે ગ્રુપની અંદર વિડીયો શેર કરો આપણા, જે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સારો એવો ફાયદો થાય અને ખેડૂતોને 5 રૂપિયાનો ફાયદો થાય ને આપણે બીજે ક્યાંયથી આમાં કમાવાનું કાંઈ આવતું નથી, પણ એક આપણે એક મોટો બેનિફિટ શું છે, ખેડૂતો પાછા વળશે ને તો એના માટે આપણા માટે સારામાં સારું છે. ઘણા બધા આપણે એને કમેન્ટ કરતા હોય છે કે ભાઈ ફલાણા ભાઈ તું આમ કરીને ફલાણા, પણ હું એ ભાઈ ખેડૂતો જ છું, હું ખેતી જ કરું છું, હું કાંઈ રાજકારણમાં નથી કે ભાઈ હું નથી ક્યાંય મુખ્યમંત્રી સુધી શેડા આંબી હગવાનો કે હું કાંઈ ખેડૂતોની જે વેદનાઓ છે ને એ વેદનાઓ હું કાંઈ કોઈને ટૂંકમાં કહી હગીને કંઈક પાછો વારવાનો દાખલા તરીકે આવા ઘણા કમેન્ટો કરતા હોય એટલે આપણે એને કહેવું પડે છે. પણ એક ખેડૂત તરીકે આપણે કહીએ છીએ કે આપણાથી જેટલું થાય ને એટલું આપણે કરીએ છીએ. આપણે ધીરે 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 આપણું એક અભિયાન ચાલુ કર્યું છે મિત્રો. એટલે ધીરે ધીરે કહેવાનો મતલબ એવો છે કે આપણે આમાં જેમ આપણે કે ભાઈ આપણે રોટલાનું બટકું ખાધું હોય તો એને સાવવું પડે, સીધું આપણે કંઈ ઘરે ઉતારી નથી શકતા. એટલે આગળ ખેડૂતોને આપણે એક નવી દિશા તરફ લઈ જવાની ઘણી બધી કાંઈ કરીએ છીએ, કોશિશ કરતા રહેવું. આપણામાં જે અનુભવ છે, જે અભિપ્રાય છે, ખેડૂતોને આપતા રહેવું. ખેડૂતો જ્યારે એગ્રોવાળા પાસે જાય અને એગ્રોવાળા પાસે સ્ટાન્ડર્ડતા વસ્તુ માગશે અને જે એગ્રોવાળાને ખબર પડશે કે આ ખેડૂતની અંદર કંઈક હવે સમજણ આવી છે, ત્યારે આપણે એને એટલું એક મનમાં થાય કે હવે ખેડૂત કંઈક નવી દિશા તરફ વેરગો છે અને જે વસ્તુની જરૂર પડે ને એ જ વસ્તુ આપણે લેવાની છે. ખોટા ડબલા, ખોટા બબુડા લેવાના નથી મિત્રો. હવે આપણે માહિતી કાયમી આપીએ છીએ. તમારા હું હજી પણ કહું છું કે તમે આગળ તમારા જે વિડીયો છે આપણો એ આગળ ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરવાનું કાયમીથી કાયમી રાખજો. જે ખેડૂતોને તમે જે આપણે દાખલા તરીકે એક આપણે ગામડાની અંદર ગ્રુપ હોય છે, આપણે મિત્ર મંડળની, આપણે મામા ફઈના, આ તે બધાની અંદર તમે વિડીયો શેર કરશો તો ધીરે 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 બધેમાં સુધારો આવશે. ગામની અંદર એવા પાંચ વ્યક્તિ સુધરશે તો પાંચ 50ને સુધારશે, 50 500ને સુધારશે ને 500 1000ને સુધારશે મિત્રો. આવું એક ધ્યેય છે આપણો અને એ ધ્યેય કાયમી માટે સારી રીતે આપણો ટૂંકમાં છે ને આગળ ખેડૂતોને ક્યાંક સારો એવો ફાયદો થાય એવું આપણે કરવા માગીએ છીએ મિત્રો. તો અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.